અને Bharuchના વાગરા તાલુકામાં કોંગ્રેસના કાર્યાલયમાંથી સરપંચના ફોર્મની ચોરી થઈ ગઈ. સાયખા ગ્રામ પંચાયત સરપંચ પદ માટે ફોર્મ ભરેલું હતું, જે ગાયબ થઈ ગયું. દિનેશ રાઠોડ નામના વ્યક્તિનું ઉમેદવારી ફોર્મ ગુમ થયું. તાલુકા કોંગ્રેસ પ્રમુખે પોલીસ મથકમાં આ વાતને લઈને ફરિયાદ નોંધાવી. તત્કાલિક નવું ફોર્મ ભરી દિનેશભાઈએ ફરી એક વખત ઉમેદવારી નોંધાવી. પોલીસે આ સમગ્ર ઘટનાની તપાસ પણ શરૂ કરી. તો પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે. તાત્કાલિક નવું ફોર્મ ભરી દિનેશભાઈએ ઉમેદવારી નોંધાવી છે. ત્યારે આ ભરૂચની એક ઘટના સામે આવી. ચૂંટણી પહેલાના કાવા દાવા અને એનો એક પુરાવો, કોંગ્રેસના કાર્યાલયમાંથી ફોર્મ ખોવાઈ ગયું.
સાયખા ગ્રામ પંચાયત જે સરપંચ પદના ઉમેદવાર આદિવાસી કોંગ્રેસ સમિતિ સેલના પ્રમુખ દિનેશભાઈ રાઠોડ છે, તેમના ફોર્મ ત્રણ દિવસથી અહીંયા વકીલ થ્રુ અમે ફોર્મ ભરેલા, જે મારા ડ્રોવરમાં મૂકેલા હતા. એ સવારે દસ વાગે મારી પર ફોન આવ્યો, ટેલિફોનની જાણ કે આશીષભાઈ, ફોર્મની ચોરી થઈ ગઈ છે અને એ ફોર્મ આજ રોજ અગિયાર ત્રણમાં જમા કરાવવાના હતા. તો અમે તાત્કાલિક વાગરા કોંગ્રેસ કોંગ્રેસ સમિતિ પર આવ્યા, તપાસ કરતા કોઈ જગ્યાએ ફોર્મ મળી આવેલા હતા. તો અમે તાત્કાલિક વાગરા પોલીસ સ્ટેશન જાણ કરી અને એમને પોતાની તપાસ ચાલુ કરી દીધી છે.